Swaminarayan ભગવાન આ બ્રહ્માંડમાં પધારી અને જે સમાજનું જે કામ કર્યું છે એની નોંધ કોઈ કોઈ સામાન્ય માણસ લે કે ન લે, પણ સમાજના શ્રેષ્ઠ માણસોએ, મહામાનવોએ એની નોંધ અવશ્ય લીધી છે. shikshapatri એનું બહુ મોટું પ્રમાણ છે. ભારતના યશસ્વી વડાપ્રધાન સાહેબ નરેન્દ્રભાઈ મોદી એમણે પણ થોડા દિવસો પહેલાં સ્ટેટમેન્ટ ટાંકેલું કે વચનામૃત, shikshapatri એ તો આપણી ધરોહર છે. કવિ નાનાલાલ બહુ સરસ વાત કરતા કે ગુજરાતની પ્રજાને નાતી ધોતી જો કોઈએ કરી હોય તો એ સ્વામિનારાયણે કરી છે. દરરોજ સવારમાં ઉઠી સ્નાન ધ્યાન કરી અને કામકાજ કરવું, આ સ્વામિનારાયણ ભગવાને આ સમાજને શીખવાડ્યું એવું કવિશ્વર નાનાલાલના શબ્દો રહ્યા છે. ગાંધીજી બહુ સરસ પોતે સ્ટેટમેન્ટ આપેલું કે મારી દૃષ્ટિએ શ્રીજી મહારાજની shikshapatri એ તંદુરસ્ત, સ્વચ્છ, સંસ્કારી, ગતિશીલ અને સમાજ જીવન માટે પ્રેરણા આપતો અને સૌ સ્વીકારી શકે એવો ધર્મ ઉપદેશ છે. આપણા બધાને માટે ગૌરવ લેવા જેવી વાત થાય. મેં ઘણીવાર કીધું છે, shikshapatri એ કોઈ સ્વામિનારાયણ સંપ્રદાયના આશ્રિતો પૂરતી નથી, પણ shikshapatri એ જેને સુખી થવું છે એ તમામ માણસ માટે છે. જે પોતાને માણસ માનતા હોય, જે પોતાને માનવ તરીકે કહેવડાવતા હોય અને એને સુખી થવું હોય તો બધાને માટે shikshapatri છે. સર્વજીવિતાવહ છે. સર્વજીવ એટલે માત્ર માણસ નહીં, ઝીણા ઝીણા જીવ, કીડી માકડ મકોડાથી લઈ અને મહામાનવ સુધી બધાને લાગુ પડે એવી એમાં વાત છે. દાખલા તરીકે શિક્ષાપત્રીમાં સ્વામિનારાયણ ભગવાન એવું લખે કે પોતાના પિતા, પુત્ર કે મિત્ર સાથે પણ જમીન આદિકનો વ્યવહાર જે લેણદેણ કરો એ સાક્ષી સહિત લખત કર્યા સિવાય કરવું નહીં. આ આ આજ્ઞા સત્સંગી પાળે તો કલ્યાણ થાય ને કુસંગી પાળે તો કલ્યાણ ન થાય એમ બધાનું હિત એમાં છુપાયેલું છે, સમાયેલું છે. માટે shikshapatri is the universal ગ્રંથ. shikshapatri એ બધાને માટે છે. હા, એમાં અલગ અલગ શ્લોક અમુક અમુક હોઈ શકે કે જે સ્પેસિફિક સ્વામિનારાયણ સંપ્રદાયના અનુયાયીઓ માટે હોય, પણ એમાં આપેલો ધર્મ ઉપદેશ, એમાં આપેલી સમજણ, એ સમજણનો વિભાગ બધાને માટે છે. એવું ગાંધીજી પોતે કબૂલ કરે છે કે મારી દૃષ્ટિએ શ્રીજી મહારાજની shikshapatri એ તંદુરસ્ત, સ્વચ્છ, સંસ્કારી, ગતિશીલ સમાજ જીવન માટે પ્રેરણા આપતો અને સૌ સ્વીકારી શકે એવો ધર્મ ઉપદેશ છે. અને આ shikshapatri નો સદાચાર તરફનો ઝોક સ્વીકારીને ઉદારતાપૂર્વક બીજાઓની ત્રુટીઓ તરફ લક્ષ્ય ન રાખી અને વિકાસ કરવાનો સમાજ પ્રયત્ન કરશે તો ખરેખર આ હિન્દુસ્તાન સુખી થશે. આવું ગાંધીજીનું બયાન આવેલું છે. કે આ શાસ્ત્રી બહુ મોટા વિદ્વાન થયા, સંસ્કૃતના પ્રકાંડ પંડિત, આજે પણ એમની ગરિમા નામના એવી ને એવી અકબંધ રહેલી છે. એ સતાયો મહાપુરુષે પણ વાત કરેલી કે shikshapatri એક એવો મહત્વનો ગ્રંથ છે, એ સ્વામિનારાયણ સંપ્રદાયનો માત્ર નહીં, અન્ય તમામ સંપ્રદાયોનો આચાર ધર્મ કોડ ઓફ કન્ડક્ટ કરી બની શકે એવી શક્તિ એ ધરાવે છે, એવી લાયકાત ધરાવે છે, એવું કે આ શાસ્ત્રીએ કીધેલું. આપણા ભારત દેશના પૂર્વ વડાપ્રધાન ગુલઝારીલાલ નંદા એમણે પણ બયાન આપેલું છે કે સ્વામિનારાયણ ભગવાને આપેલા અહિંસાના સિદ્ધાંત જગતના સર્વ સિદ્ધાંતોમાં મને શ્રેષ્ઠ લાગ્યા છે. અહિંસાની વાત અન્ય ઘણા બધાએ કરેલી છે, પણ સ્વામિનારાયણ ભગવાને જે અહિંસાની વાત કરી એ the best છે. નહીં ઓછું નહીં અધિકું, સૌથી પડી શકે, સૌથી સમજી શકાય એવું છે. એમના અસાધારણ સિદ્ધાંતોએ મારા પર એટલો પ્રભાવ પાથરો છે કે મારી જાતનું એમાં રૂપાંતર થઈ ગયું છે. આવું ગુલઝારીલાલ નંદાએ લખ્યું છે. આવા તો કેટ કેટલા મહાપુરુષોના બયાનો છે. નાનાલાલ બહુ સરસ વાત કરે છે કે shikshapatri એટલે વ્યવહારને સંસારને પરિશુદ્ધની વિદ્વાન ભાષામાં રચાયેલી નિત્ય નિયમાવલી છે. કાદવ કર્દમંતા જીવન અને સંસારને અંતરને નિર્મળ કરતી નિર્મળીના શોધનારે shikshapatri સેવવા વિચારવાની છે. અને સ્વામિનારાયણની shikshapatri તો સંસ્કાર કર્દમની શુદ્ધિની સ્વાધ્યાયીની છે. બહુ એમની ઊંચી લેંગ્વેજ છે, બહુ સાહિત્યિક ભાષામાં એમણે વાત કરી છે કે શ્રીજી મહારાજ જે shikshapatri લખીને ગયા છે એ shikshapatri કેવી છે? જીવનમાં પ્રકાશ પાડનારી છે. કિશોરલાલ મસરૂવાલા લખે કે shikshapatri નો વિષય જુદો છે ને ગીતાનો વિષય જુદો છે. હવે એક વાત વધારે વિચારવાની આવી કે જેવી રીતના shikshapatri નું મહાત્મ્ય છે એવી રીતે ગીતાજીનું પણ પોતાનું એક આગવું મહાત્મ્ય છે, આગવું સ્થાન છે. કિશોરલાલ મસરૂવાલા એમની નજર બહુ સરસ એક વાત તારવે છે કે shikshapatri નો વિષય આખો જુદો અને ગીતાનો વિષય જુદો છે એમ નહીં, પણ shikshapatri થી મળતા સદાચારણનું અનાજ આચરણ કરવાની ટેવ પાડ્યા વિના, તેવા આચારમાં શ્રદ્ધા વિના ગીતા સમજવા અને આચારમાં મૂકવા જેટલી ચિત્તશુદ્ધિ ને પાત્રતા આવી જ ન શકે. હા હા, ગીતાજીના સિદ્ધાંતોને સમજવા માટે, એને જીવનમાં અપ્લાય કરવાને માટે પ્રથમ પ્રાથમિક તબક્કો એટલે shikshapatri છે, એવું કિશોરલાલ મશરૂવાલા કહે છે કે જ્યાં સુધી shikshapatri માં બતાવેલા સદાચારનું પાલન માણસ ન કરે, ટેવ ન પડે, ત્યાં સુધી ગીતાને સમજવી કે ગીતાજીને આચારમાં મૂકવી એ ચિત્ત શુદ્ધિની પાત્રતા આવી જ ન શકે. ગીતા જીવનના સિદ્ધાંત નિરૂપણનું પુસ્તક છે અને shikshapatri જીવના સિદ્ધાંતનું ટૂંકું નિરૂપણ છે, પણ તેનો મુખ્ય ભાર નિત્ય જીવનની આચાર શુદ્ધિ કેળવવા ઉપર છે. આવા આવા તો અનેકાનેક મહાપુરુષોના સ્ટેટમેન્ટ વિદ્યમાન છે. છેલ્લે સરદાર વલ્લભભાઈ પટેલને યાદ કર્યા વગર રહી ન શકાય. સરદાર પટેલ પણ પોતાના જીવન દરમિયાન એને બહુ સ્પષ્ટ અને જવાબદારીપૂર્વક એને બયાન આપેલું કે મને એવું લાગે છે કે આઝાદ ભારતમાં પ્રત્યેક વ્યક્તિ shikshapatri નું પાલન જો કરે તો ભારત દેશમાં ઓછામાં ઓછી પોલીસ ફોર્સની જરૂર પડે. આજે બજેટનો દિવસ હતો, સારા વિશ્વની નજર ભારતના બજેટ ઉપર હતી. ઘણી બધી માણસો એના પર જોક વગેરે બધું કર્યું. માણસોને જે જે લાગ્યું, નવો રૂલ આવ્યો કે બાર લાખ સુધી ઇન્કમ ટેક્સ નહીં. અમુક અમુક લોકોએ પ્રશ્ન મૂક્યો, હવે આપણે એ ચિંતા નહીં, બાર લાખ સુધી ઇન્કમ ટેક્સ ભરવાનો જ નથી, બસ ચિંતા એટલી જ કરવાની, બાર લાખ કમાવા કેમ, એનું હવે ટેન્શન રાખવાનું, બાર લાખ સુધી આપણે કંઈ ચિંતા નથી. ઘણી બધી માણસોએ મજા કરી. ઘણા ઘણા એમ કે કે ઘરમાં રહેલી પત્નીને ઓળખી શકે નહીં, સમજી શકે નહીં, અને એ બધા આયલા બજેટ સમજવા. એમ કાંઈ સમજાતા હશે ભારત દેશનું બજેટ? ભારત દેશના બજેટનો બહુ મોટો ભાગ સિક્યુરિટી માટે અને પોલીસ વગેરે વિભાગોમાં એટલો બધો લાંબો ટૂંકો ખર્ચ છે, એ બધોય બોજ આખીરકાર સમાજ ઉપર છે, સમાજના ટેક્સ પેયર ઉપર છે. અને ત્યારે સરદાર પટેલના શબ્દો ખરેખર સાચા લાગે, સાર્થક લાગે કે આ દેશના તમામ નાગરિકો shikshapatri નું પાલન જો કરવા લાગે તો આ દેશમાં પોલીસની લગભગ લગભગ નહિવત જેવી જરૂર પડે. આવું સ્ટેટમેન્ટ એ મહાપુરુષે આપેલું. તો એ shikshapatri swaminarayan ભગવાને સંવંત અઢારસો બ્યાસી અને મહાસુદી પંચમી યાની કે વસંત પંચમીના દિવસે vadtaldhamમાં બિરાજમાન થઈ અને મહારાજે લખેલી. અને કહેતા આનંદ થાય કે એ shikshapatri ને પણ બસો વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે, જે આપણા બધાના આચાર અને વ્યવહારની શુદ્ધિ કરનારું છે. એવો આ shikshapatri ગ્રંથ હરિભક્તો એને ખાસ વાંચવો અને એમાંથી જે રહસ્યાત્મક વાતો છે એને વિચારવી, એને સ્વીકારવી, એને સમજવી અને જીવનમાં અપ્લાય કરવાનો પૂર્ણ પ્રયાસ કરીએ તો હરિભક્તો જીવન ખરેખર સુખી થઈ જાય. એવા કેટલાય પ્રસંગો આ સમાજમાં બને છે કે shikshapatri ના પાલન કરવાને કારણે કેટલાય સંકટોમાંથી ઉગરી ગયા છે. બહુ સરસ એક આપણા કવિ છે, હરિભગત છે, અમેરિકામાં રહે, નરેન્દ્રભાઈ, એણે બહુ સરસ એક આ shikshapatri પર એની આરતીનું ગુંથન કર્યું છે. મારી વાણી મારું સ્વરૂપ એ ઉદ્ધારતાની કૃતિ, એ ઉદ્ધારતાની કૃતિ, એકાંતિક ધર્મ પ્રવર્તક, એકાંતિક ધર્મ પ્રવર્તક, શ્રી હરિની બીજી મૂર્તિ, જય જય shikshapatri, જય જય shikshapatri. આ લોક અને પરલોક બંનેમાં જે ભગવાન સારું કરે છે આપણું, અને માટે જ મહારાજે કીધું મારી વાણી તે મારું સ્વરૂપ છે. ગુણાતીતાનંદ સ્વામી કે shikshapatri રૂપી સુદર્શન ચક્ર દ્વારા ભગવાન પોતાના ભક્તોની રક્ષા કરે છે. માટે shikshapatri માં આપેલા આચારના ઉપદેશ એને આપણે કાયમને માટે ધ્યાન પર લઈ હૃદયસ્થ કરી અને આનંદથી જીવન જીવીએ તો એ જ સાચી વસંત પંચમીની શુભકામના કહી શકાય. આ વાત આપણા પૂરતી સીમિત ન રાખીએ, પણ પ્રત્યેક ગુજરાતીઓ સુધી પહોંચાડીએ. સુખી થવાની આ ચાવી છે, સુખી થવાની જડીબુટી છે, સુખી થવાનો સાચો માર્ગ છે shikshapatri.